ભરૂચ નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર એક રાંધણ ગેસના બોટલ ભરેલો ટેમ્પો પલટી જતા દોડધામ મચી ગઈ હતી, જેમાં ટેમ્પો ચાલકને ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નહીં નોંધાઈ હતી. આજરોજ વહેલી સવારે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પરથી મુંબઈ તરફથી એક આઈસર ટેમ્પો નંબર એમએચ પંદર ડી કે પંચાણું નવ્વાણુંનો ચાલક રાંધણ ગેસના બોટલો ભરી વડોદરા તરફ જઈ રહ્યો હતો. આ સમયે તે અસુરિયા પાટિયા પાસે અચાનક પલટી જતા હાઈવે ઉપર ગેસના બોટલો ફેલાઈ ગયા હતા. જો કે ગેસના બોટલો માર્ગ પર પડતા જ અન્ય વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. આ ટેમ્પો રસ્તા વચ્ચે પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ નબીપુર પોલીસ મથકમાં થતાં પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે અકસ્માતમાં ઘાયલ ટેમ્પો ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો. પોલીસે ક્રેનની મદદથી ટેમ્પાને સીધો કરી રાંધણ ગેસના બોટલોને સાઇડમાં હટાવી હાઈવે ક્લિયર કરાવી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. જો કે સદનસીબે ગેસના બોટલો ખાલી હોવાથી મોટી ઘટના ટળી હતી.